હનુમાન દાદાના દર્શન કરવા જઈશું ટેબલી કઠવાડા. તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લેજો, હું તમને દર્શન કરાવીશ, બરાબર? હાલો હાલો, હવે આપણે ગાડી લઈને જઈશું, બરાબર? હા, ટેબલી હો, હનુમાન દાદાના દર્શન કરવા. જય હનુમાન દાદા. ટુ વ્હીલ લઈને આપણે જઈશું. ગાડી લઈને જઈ રહ્યા છીએ. હાલો, ટેબલી જઈ રહ્યા છીએ આપણે. હાલો, તારે બીજું હું આપણે કઠવાડા ગામ આવ્યું હો ભાઈ. તો અહીંથી આપણે ડાબી સાઈડ વળી જવાનું. રસ્તો કેવો છે આમ જબરજસ્ત સીનરી. તમારે વિડીયો બીડીયો ઉતારવો હોય ને તો જોરદાર આવે હો ભાઈ. હા, અહીંયા તમારે વીડિયા બીડિયા કંઈક બનાવવા હોય તો જો આની અંદર તમારે વીડિયા બીડિયા જોરદાર આવે. જો કેટલું મસ્તીનું છે તમે જંગલ તને જોરદાર. આ ટેબલી આવો ને તમે, એની પહેલાં પહેલાં તરત આવી જાય છે. આમાં તમે વીડિયા સારા શૂટિંગ ઉતારી શકશો, બરાબર? તો આ રોડમાં આપણે હાલ્યા જ આવી છીએ. હવે ટેબલી આવવાની નજીક જ છીએ આપણે, થોડીક જ વાર છે એટલે ટેબલી આવી જાય છે. હનુમાન દાદાનું મંદિર. તમારે જો નાના છોકરાને લઈને આવો ને તો ફરવાની પણ મજા આવે એવું છે હો. જોરદાર છે, કાંઈ ન ઘટે પાછું. હા, જો નાસ્તાનું બધું છે ભાઈ અહીંયા ફર્સ્ટ ક્લાસ ભૂંગળા બટેટા મળે છે. જો હે ઘણી પબ્લિક આવે હો ભાઈ ટેબલી. હા, હોમ પબ્લિક આવે ભાઈ. સમજ્યા?
બેન ખીચું વેચે છે.
જો આ બેન છે ને ખીસું વેચે છે, મસ્ત ખીસું બનાવે છે. તમે ટેબલી કઠવાડા આવો ને તો આ બેનનું જ ખીસું ખાઈજો, બીજા કોઈનું ન ખાતા. ટેસ્ટમાં કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. જો અમારા ભાઈ દાંત કાઢશે હો બધા. દાંત ન કાઢો ભાઈ, હાચી વાત છે. જો આ દરવાજો છે મેન, અહીંથી હાલવાનું છે. મસ્ત જો છે જબરદસ્ત.
ચાકુ.
આ પ્રસાદી મળે છે. ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, ટેબલી કઠવાડા. જય હનુમાન દાદા, હે પવન પુત્ર હનુમાન કી જય, પંચમુખી હનુમાન દાદા. તો અહીંયા પ્રસાદી મળશે, આ ભાઈ પ્રસાદી આપશે, બરાબર છે. હા, જો આ દાદા વેચતા હોય છે કઢી ખીચડી. તો હા, ખીચડી હોય ટેબલી હો કઠવાડા, પ્રસાદી લઈને જ જવાનું બધાને.
દરેક વાલા ભક્તોને નમ્ર વિનંતી, ખીચડી કઢીના પ્રસાદનું વિતરણ ચાલુ છે.
સીતારામ. કેમ બાપુ નથી આજ?
દરેક ભક્તોએ પ્રસાદ લઈને જવા વિનંતી.
તે કેવું, આ જગ્યા બહુ મોટી છે હો ભાઈ. કેટલા વીઘામાં છે ભાઈ આ મંદિર હનુમાન દાદાનું. તમે જુઓ, અત્યારે બંધ છે ને, કાંઈ બાપુ બેઠા હોય છે. હા, એવી આપો દાદા થોડીક પ્રસાદી, થોડી આપો, થોડી આવો, થોડી બસ ખાલી, હા, કેવા પૂરતી થોડી કઢી નાખો. સમજ્યા? તો આ કઢી નાખી. દર શનિ રવિ ચાલુ હોય હો પ્રસાદી.
દરેક ભાવિક ભક્તોને નમ્ર વિનંતી, શ્રી લંબે હનુમાન તપોવન સેવાશ્રમ ટ્રસ્ટ તરફથી.
આપણે પ્રસાદી લઈને ખાઈશું હવે. તો આ જગ્યા છે, બધા છોકરાઓ રમે ને એવી જોરદાર છે, જબરજસ્ત. રવિવારે બી આવવાનું, છોકરાઓને લઈને આવ્યા, રમવાની મજા જ આવે કરે. હાલો હવે જઈએ તારે ઘેરે ભાઈ.
દરેક ભાવિક ભક્તોને નમ્ર વિનંતી, ખીચડી કઢીના પ્રસાદનું વિતરણ ચાલુ છે.
ટુ વ્હીલ લઈને આવ્યા છીએ ભાઈ, અંધારું થાય, પંચર બંચર પડે તો સારું કેવર આવે, એટલે વહેલા નીકળી જવાય.
દરેક ભક્તોએ પ્રસાદ લેવા.
તો વિશાળ જગ્યા છે હો ભાઈ. ને ભાઈ છોકરાઓની મજા જ આવે કરે. ભૂંગળા બટેટા ખાવા હોય તો પાછું અહીંયા આવી જવાનું. જો કેવા છે આ હરેશભાઈ છે ને, હરેશભાઈ એ ભૂંગળા બટેટા બનાવે છે જોરદાર. આ ટેબલી જો આમ તમે જો આમ, હા જબરજસ્ત. આમ ડીશ જો જબરજસ્ત હો ભાઈ, કાંઈ ના ઘટે હો. હા છે જબરજસ્ત. બટાટા ભૂંગળા ખાવા તો આવો, ટેબલી શનિ રવિ હોય છે.
જો ભાઈ, તમારે બેને જ ખાવાનું છે, અમારે ઉપવાસ.
જો અહીંયા છે ને, આ શું બનાવો છો ભાઈ તમે? ચણા ચટપટી. હા, અહીંયા ચણા ચટપટી બનાવે છે. આ છોકરાઓને મજા આવે કરે એવું છે ભાઈ. આમ જો જંગલ જેવું છે બધું. આમ એક જંગલમાં આટો મરાવવાનો એટલે ટેમ વયો જાય. એ જો આ બધું નાખે છે, ડીશ બીશ બનાવે કમ્પ્લીટ બધું નાખીને.
લે મિલું.
જો આ જંગલ છે ને હું જંગલમાં જઈ રહ્યો છું. તમારે આ છોકરાને લઈને આવો તો આમાં લીલ ગાય હોય, વાંદરા હોય, જોવાનું બધું સારું સારું હોય છે. તમારે પણ આવવું આ બાજુ, મજા આવશે. છોકરાના તો દિલ ખુશ થઈ જશે ભાઈ. છે જંગલ, આ જંગલમાં તમે છોકરાઓને લઈને ફરવા આવો તમે તો કેટલી મજા આવે. જો આમે સામે લીલ ગાય ઊભી છે. આપણે છે ને થોડીક આગી છે એટલે દેખાતી નથી, થોડીક દૂર છે. જો હે, હા, જો આ લીલ ગાય છે. આ જંગલ છે, આમાં લીલ ગાય રખડે છે. જો છે જ લીલ ગાય છે હો. હે હા, એ ઊભી છે. આ જંગલ છે, આમાં લીલ ગાય ને એવું રખડતું હોય. તમારા છોકરાને ફરવા લઈને આવો ટેબલી કઠવાડાની અંદર તો તમને બહુ મજા આવે ભાઈ. હા, હનુમાન દાદાનું મંદિર છે, ફરવા લાયક છે. જો ભાઈયું, જો હે હા છે ને, આ જંગલમાં છોકરાઓને જોવાની પણ મજા આવે. જો કેટલા છે, એક નથી હો અને એક છે પાછા, એવું નહીં. હા છે જંગલમાં તો કેટલા છે બચ્ચા તક છે એમની હારે. લીલ ગાય ને એવું છે. પાણી બહુ પડકે ન જવાય, ક્યારેક ખામી થઈ હોય ને તો તમારું મોબાઈલ બોબાઈલ બધું હેઠું પડ્યું રહે પાછું. હા જો આ જંગલની અંદર હે એ જંગલ જબરજસ્ત. છોકરાઓને લઈને આવો, ફરવાની મજા આવશે હો તમને બધાને. તો આ બધા અંદર ફરે છે, જો ગાડીઓ લઈને લઈને અંદર બેટ દડે રમે છે છોકરાઓ આખા. જો આ બધા રમે છે બેટ દડે ને એવું. ને હું છે વિડીયા હું બનાવું છું, પણ મને આમાં કોઈ ઘરના સાથ આપે છે એવું કાંઈ નથી હો ભાઈ. મને એકને શોખ છે ઘરમાં, બાકી અમારા છોકરાઓને કોઈને શોખ છે નહીં. એટલે વિડીયા હું મારી રીતે હું બનાવું છું ને જેવા બને છે એવા બનાવું છું. આપણને બહુ સારા બનાવતા આવડતું નથી, પણ બનાવી ધીમે ધીમે ભાઈ, સમજ્યા? તો આ બેન ગાડી ચલાવે છે જંગલમાં, હે શીખવા આવ્યા લાગે છે. જો શીખે છે.
હવે છે જંગલમાં તમને મજા જ આવે કરે, ગમે એવું હોય ને ત્યાં તમારો આખો દિવસ વિયો જાય ભાઈ જંગલમાં, તોય ખૂટે નહીં એવડું જંગલ છે ભાઈ. લીલ ગાય ને એવું બધું રખડતું હોય ને તો ધ્યાન રાખવાનું, વાંદરા હોય. વાંદરા થોડાક આગા આવી ગયા હોય એવું લાગે છે. હવે આપણે પાછા ઘેરે જઈશું, એટલે આપણે આટલા વીડિયો બનાવ્યો છે, પણ તમે પણ આવજો ને આમાં પાછો લાઈક ને એવું પાછા કરજો હો. પાછા નાનો માણસ છું પણ તો વિડીયા બનાવું છું. હા, મને આવડે એવા ભાઈ બનાવું છું, બરાબર? એટલે તમે છે ને લાઈક બાઈક કંઈક કરજો ભાઈઓ, સપોર્ટ કરજો. જો હા, મારે હું કોઈ ઘરના કોઈ મારો મોબાઈલ પકડવાય આવે એવું છે નહીં, હું મારા હાથે શોખથી બનાવું છું, એટલે તમને ગમે એવા તો નહીં બનાવી શકું, પણ થોડા થોડા સારા બનાવી તમે જોઈજો ભાઈઓ. હલો, બાય, ટાટા. લાઈક કરજો, ફોલો કરજો હો પાછા, લાઈક કરજો, આગળ શેર બેર કરજો પાછા.
આવતીકાલે સાંજે 6:30 વાગે.
બાય.